ટાઇટલ છે મૃગજળ સ્ટોરી. પરદેશના હાર્બર ઉપર પથ્થરોની પાળી ઉપર પગ લાંબા કરી ગોઠવાયેલી ત્રિજ્યાની આંખો સામે ઠંડો પરદેશી સમુદ્ર લહેરોની શાંત રમત કરી રહ્યો હતો. હાર્બરની કિનારે બંધાયેલા દૂર દૂરના દેશોથી આવેલા જહાજો લહેરોની શાંત રમતનો આનંદ ઉઠાવી રહ્યા હતા. વિદેશી ટુરિસ્ટ અને શહેરીજનોની અવરજવરની વચ્ચે એકલી ગોઠવાયેલી ત્રિજ્યા વિચારોમાં કશે ઊંડે ખોવાઈ ચૂકી હતી. સૂરજની કિરણોથી પરદેશી આકાશ ગુલાબી પ્રતિબિંબ ફેલાવી વાતાવરણને ગુલાબી ઠંડક વહેંચી રહ્યું હતું. શિયાળાના સાંજની ઠંડી હવાઓ ત્રિજ્યાના શરીરને ધ્રુજાવી રહી હતી. પોતાના ટોપીવાળા લાંબા ઓવરકોટ અને હાથના લાંબા મોજામાં મઢાઈ ગયેલ ત્રિજ્યાનું ભારતીયપણું પણ જાણે એ વિદેશી કપડાએ ઢાંકીને છુપાવી દીધું હતું. હવે ત્રિજ્યા પણ એનામાંની એક લાગતી હતી. 3 વર્ષના વિદેશી વસવાટથી એની ભાષા, વસ્ત્રો, રહેણીકહેણી, ખાવા-પીવાની ટેવો, બોલચાલની રીતો બધું જ બદલાઈ ગયું હતું. અનુકરણ અને અનુસરણને અનુસરતા હવે ત્રિજ્યા ત્રિજ્યા મટીને ત્રીજ થઈ ગઈ હતી. આ ત્રીજ થવું એ જ તો એનું સ્વપ્ન હતું. એ સ્વપ્નનું બીજ જ્યાં રોપાયું હતું એ સ્વદેશનો સમુદ્ર કિનારો એના વિચારોમાં ઉમટી રહ્યો હતો. સમુદ્ર કિનારે બેઠા બંને મિત્રોની ભૂતકાળની ચર્ચા વિદેશી સમુદ્રના મોજાઓ ઉપર શબ્દે શબ્દ દ્રશ્ય રચી રહી હતી. ત્રિજ્યા: તું એને જાણતી પણ નથી અને તે લગ્ન માટે હા પાડી દીધી. જીવન સાથે આટલું મોટું જોખમ ખેડીશ? અને તને તો લગ્નમાં કોઈ રસ હતો જ નહીં, તો હવે આમ અચાનક? સમીર: આ લગ્ન નથી, મારા માટે એક માત્ર તક છે મારા સ્વપ્નોને સાકાર કરવા માટે. મારે બસ અહીંથી ઉપડી જવું છે. તું તો જાણે છે કે મને વિદેશ સ્થાયી થવું છે. ત્યાંના મુક્ત સમાજમાં શ્વાસ ભરવી છે. ના કોઈ પ્રશ્ન, ના કોઈ વિઘ્નો. અહીં શા માટે ગઈ હતી? ત્યાં કેમ ગઈ ન હતી? કોની જોડે વાત કરી રહી હતી? મોડી કેમ આવી? વહેલી શા માટે જાય છે? એક સ્ત્રીને અહીં લોકો શ્વાસ પણ ભરવા દેતા નથી. હવે અહીં મારો જીવ રૂંધાય છે. બાળપણથી તને જાણું છું ત્રિજ્યા, તને આ સમાજ જોડે ઘણી સમસ્યાઓ છે, પણ આ સમાજમાં તારો પરિવાર પણ છે જે તને ખૂબ ચાહે છે. પરિવારથી દૂર જઈ વસવું સહેલું નથી હોતું અને ફક્ત વિદેશી સ્થાયી થવા માટે લગ્નનો નિર્ણય કેટલો વ્યાજબી? સમીર: તું મારો બાળપણનો મિત્ર છે. મારા કરતાં વધુ તું મારા પરિવારને ઓળખે છે. મમ્મી પપ્પા આમ તો સ્વતંત્ર વિચારધારા ધરાવે છે, પણ ક્યારેક સામાજિક ભયો સામે કાચા પણ પડી જાય છે. એમાં તેનો વાંક પણ નથી. દીકરીઓના માતાપિતાને તાણ અને ચિંતાની ભેટ આપવી સમાજની જૂની ટેવ છે. સમાજ તરફથી આવતા દબાણોથી ક્યારેક એના દ્રષ્ટિકોણ સામાજિક ભય નીચે કચડાઈને રહી જાય છે. તું જ મને કહે, શું તેઓ મને એકલા વિદેશ જઈ વસવાટ અને નોકરી કરવાની પરવાનગી આપશે? ત્રિજ્યા: મને તારો વિદેશ જઈ વસવાનો વિચાર પહેલેથી જ સમજાયો નથી. એક અજાણ્યો દેશ, એક અજાણી સંસ્કૃતિ, અજાણ્યા લોકો વચ્ચે ખુશીઓ કઈ રીતે શોધી શકાય? ખુશીઓ તો ત્યાં જ મળે છે જ્યાં આપણા લોકો હોય. મનોવિજ્ઞાનના સંશોધનો પણ એ જ દર્શાવે છે કે સાચી ખુશી ગુણવત્તાયુક્ત જીવનથી નહીં, ગુણવત્તાયુક્ત સંબંધોથી મળે છે. અંકલ આંટીને હું સારી રીતે ઓળખું છું. તને ખૂબ જ ચાહે છે બંને. તારી ચિંતામાં ક્યારેક વધુ પડતા જ વહી જાય છે. એક દીકરીના માતા-પિતા તરીકે એનો સામાજિક સંઘર્ષ ક્યારેક એને નબળા જરૂર બનાવી દે છે પણ એ બધાની વચ્ચે કેન્દ્રસ્થાને તો ફક્ત અને ફક્ત તારી ખુશી અને તારું સુરક્ષિત સામાજિક સ્થાન છે. સમીર, તું, તારા મનોવિજ્ઞાનના પુસ્તકો અને તારો અતિસંવેદનશીલ સ્વભાવ, આ બધી ભાવનાના વેણમાં જ વિદેશની અતિ ઊંચી આવકવાળી નોકરીને તેં નકારી દીધી છે. મને તો વિશ્વાસ જ નથી આવતો. તારી જગ્યાએ હું હોત તો? પણ તું મારી જગ્યાએ નથી ત્રિજ્યા. મને અહીં રહેવા દે, મારા લોકોની વચ્ચે, એના પ્રેમની વચ્ચે. મારી દરેક વર્ષગાંઠ પર હું જ્યારે મારા કેકની મીણબત્તીને ફૂંક મારું ત્યારે મને મારા લોકોની તાળીઓ આસપાસ સાંભળવી છે. એના મોઢામાં મારા હાથ વડે કેક મૂકવી છે. દરેક તહેવાર પર એની જોડે વિચિત્ર સેલ્ફીઓ લેવી છે. મારી નાની નાની ખુશીઓમાં એને મોટી મોટી ટ્રીટ આપવી છે. હું બીમાર પડું તો એના પંપાળ અને લાડની મજા ઉઠાવવી છે. એ લોકો બીમાર પડે તો એની સેવા કરવી છે. રાત્રિનું ભોજન એક જ ટેબલ પર બેસી જમતા આખા દિવસના બનાવોનું રેકોર્ડ એને સંભળાવવું છે. મારું જીવન એની જોડે જીવવું છે. એની અંતિમ ક્ષણોમાં એનું ફક્ત ઔપચારિક મોઢું જોવા કે એના મૃતદેહને અગ્નિ આપવા વિમાનની કલાકની યાત્રા કરી પહોંચી બીજે જ દિવસનું વિમાન લઈ ફરીથી મારી એકલતા વચ્ચે ખોવાઈ જવું નથી. એને જીવવું ન કહેવાય. સમીર, આપણે ઇન્ટરનેટ યુગમાં જીવીએ છીએ. આખું વિશ્વ એક મોબાઈલથી સંકળાયેલ છે. હવે હજારો માઈલ દૂર વ્યક્તિ પણ આપણી સાવ નજીક હોય છે. હા, અને નજીકની વ્યક્તિઓ હજારો માઈલના ભાવાત્મક અંતર. સમીર, હું જ્યાં પણ હોઈશ આપણી મિત્રતામાં કદીય કોઈ અંતર ન આવશે. જે રીતે તું મને સમજે છે એવી રીતે કદાચ હું ખુદને પણ નથી સમજતી. આપણા વિચારો ભિન્ન રહ્યા છે અને કદાચ રહેશે પણ આપણું મન એક જ રહ્યું છે અને હંમેશા રહેશે. તો ફક્ત આ સંકુચિત સમાજથી ભાગવા તું તારું સમગ્ર જીવન એક અજાણ્યા એનઆરઈ યુવક જોડે પસાર કરવા તૈયાર છે? લગ્ન કરવા પણ તૈયાર છે? લગ્ન કરવા તૈયાર છું પણ આ લગ્ન આજીવન ટકશે કે નહીં એ તો સમય જ નક્કી કરશે. આ લગ્ન નથી ત્રિજ્યા, ફક્ત તારી મુક્તિના વિઝા છે. હાર્બર પર બંધાયેલા મોટા જહાજના બ્યુગલથી ત્રિજ્યા ફરીથી સ્વદેશના દરિયાકિનારાથી પોતાના વિદેશી જીવનની વાસ્તવિકતા પર આવી ઊભી. વિદેશમાં લગ્ન કરી આવી વસવાને 3 વર્ષો પસાર થઈ ચૂક્યા હતા પણ આ 3 વર્ષો ક્યારે પસાર થઈ ગયા એની જાણ પણ ન થઈ એમ ત્રિજ્યા કહી શકશે જ નહીં. આ 3 વર્ષો કઈ રીતે પસાર થયા એ એનું મન જ જાણતું હતું. હા, અહીં બધું જ મુક્ત જરૂર હતું. એનું શરીર, એના નિર્ણય, એનું જીવન. રસ્તાઓ અતિ સ્વચ્છ, કચરા ગંદકીનું નામોનિશાન નહીં. સુંદર મોટા શોપિંગ મોલ અને અતિ આધુનિક જીવનશૈલી. બસમાં ધક્કામુક્કી નહીં. કતારમાં લોકો આદરપૂર્વક અને નિયમબદ્ધ ઊભા રહી શકે એ તો અહીં જ આવીને શીખવા મળ્યું હતું. બાળકોને મફત સરકારી શિક્ષણ અપાવવા લોકો પડાપડી કરતા હતા એવું સરકારી શિક્ષણનું ઊંચું ધોરણ. પગાર અને વેતન વ્યક્તિના કામના કલાકો પર, ગુણવત્તા પર અવલંબિત. શરૂઆતમાં તો સ્વર્ગમાં આવી વસવાની જ અનુભૂતિ થઈ હતી એને. સવારે ઊઠો, કામ પર જાઓ, સાંજે ઘરે પરત થાઓ.
જમવાનું બનાવો કે બહારથી પાર્સલ લઈ આવો, કોઈના પ્રશ્ન નહીં. સામાજિક રોકટોક નહીં. સ્ત્રી તરીકેના અધિકારો માટે કોઈ લડાઈ નહીં. રાત્રે મોડી પડનાર સ્ત્રી આગળ કોઈ શંકાની દ્રષ્ટિ નહીં. કોઈના જીવનમાં ઝાંખવાનું નહીં ને કોઈ આપણા જીવનમાં ઝાંખે નહીં. પતિ-પત્ની, ફક્ત બે જ સભ્યોનું અતિ નાનકડું કુટુંબ. આજ તો એને જોઈતું હતું એનું પોતાનું અંગત વિશ્વ, જ્યાં કોઈની દખલગીરી ન હોય. કોઈની દખલગીરી અહીં ન હતી પણ આ મુક્તિની કિંમત હતી પરિવારથી, પોતાના લોકોથી હજારો માઈલની જુદાઈ. આ જુદાઈ કોઈ પણ પ્રકારના ઇન્ટરનેટ ઉપકરણો કે આધુનિક એપ દ્વારા મટાડી શકાય નહીં. એના અંગત જીવનમાં વ્યાપેલી એકલતાથી હવે એનો જીવ રૂંઢાવા લાગ્યો હતો. કોઈ મીઠી વસ્તુ ખાવી ત્યાં સુધી જ ગમે જ્યાં સુધી યોગ્ય માત્રામાં મળે. એ જ મીઠી વસ્તુનો અતિરેક ઉચાટમાં પરિણમી જાય, જીવ ભરાઈ જાય અને ગણઅમો ગણઅમોમાં ફેરવાઈ જાય. ત્રિજ્યાની એકલતા એવા જ ઉચાટમાં ફેરવાઈ ગઈ હતી. વિદેશી હોટેલના મેનુમાં એની નજરો દેશી સ્ટ્રીટ ફૂડના નામો ખોજતી હતી. પતિની સાથે દરેક સ્થળે ફરવા જતી ત્રિજ્યા ક્યારેક પરિવારના અન્ય સભ્યો જોડે પણ સમય વિતાવવા તરસતી. આજે 3 વર્ષોના અંગત અનુભવ પછી ખબર કેમ નહીં કેમ સમીરની કહેલી દરેક વાત શબ્દે શબ્દ યાદ આવી રહી હતી. એ વાતોનું તથ્ય ઊંડાણથી સમજાઈ રહ્યું હતું. પોતાના દરેક જન્મદિવસે મીણબત્તી ઓલાવતી વખતે પોતાના પરિવાર અને મિત્રની તાળીઓ ગેરહાજર હતી. દરેક તહેવાર ફક્ત વિડિયો ચેટિંગ પર મિત્રો, પરિવારને દૂરથી નિહાળીને જ સમેટાઈ જતો. લગ્ન પ્રસંગની કે ખુશીની દરેક પારિવારિક ઉજવણીની મળતી તસવીરમાં પોતાની ગેરહાજરી મીઠી ઈર્ષા પણ ઉપજાવતી અને આછી વેદના પણ. માંદગીને સમયે પતિની સારસંભાળ અને પ્રેમ મળવા છતાં પરિવાર તરફથી મળતા પંપાળ સ્નેહની યાદોથી મન ભરાઈ આવતું. મમ્મી-પપ્પામાંથી કોઈ પણ બીમાર હોવાના સમાચાર મળતા તો દોડીને એની પાસે પહોંચી રહેવાનું મન થઈ આવતું. ઘરેથી ઓફિસ અને ઓફિસથી ઘરે તાંત્રિક જીવનશૈલી, વ્યવહારુ વિદેશી સંસ્કૃતિ અને ભીડ અને શોર વચ્ચે જીવનમાં દૂર દૂર સુધી વ્યાપેલી એકલતા અને નીરવતા. જીવનનું સાચું સુખ ગુણવત્તાયુક્ત જીવનશૈલીથી નહીં, ગુણવત્તાયુક્ત સંબંધોથી જ મળે. સમીરની વાત તદ્દન સાચી હતી. આંખોમાંથી ખરી પડેલા આંસુ વિદેશી ઓવરકોટના ઉષ્ણ કાપડે શોષી લીધો. સ્વદેશ સંપૂર્ણ ન હતું પણ પોતાનું હતું. ત્યાંના લોકો સંપૂર્ણ ન હતા, જેવા પણ હતા પોતાના હતા. રસ્તા વાંકાચૂકા અને ગંદકીભર્યા ભલે હતા પણ એ માટીમાંથી જ પોતાના મૂળ રોપાયા હતા. અહીં બધું જ સંપૂર્ણ હતું છતાં બધું જ અપૂર્ણ. મન તરસ્યું હતું અને ચારે બાજુ મૃગજળ. સમીરની યાદ આજે રોજ કરતાં વધુ આવી રહી હતી. આંખોનું ભેજ જાણે ઉભરાઈ પડવાની તૈયારી જ હતી કે પાછળથી ધીમે રહી બે હાથ ત્રિજ્યાની આંખો પર આવી પડ્યા. પોતાના હાથ વડે એ જાણીતા હાથનો સ્પર્શ અનુભવતા ત્રિજ્યા ખુશીથી ઉછળી પડી. સમીર? હસતા ચહેરે ત્રિજ્યાની પડખે આવી ગોઠવાયેલા સમીરના ખભે ત્રિજ્યાએ પોતાનું માથું ગોઠવી દીધું. સેમિનાર સમય કરતાં પહેલાં જ સમાપ્ત થઈ ગયો. સવારની ફ્લાઈટ લઈ લીધી. ઘરે ગયો. તને સરપ્રાઈઝ આપવા. તું ન હતી. સમજી ગયો કે તું અહીં જ હશે, મળશે. હિંમત ભેગી કરી ત્રિજ્યાએ મહિનાથી ભેગો કરેલ પોતાના મનનો ભાર સમીરના ખભા પર હળવો કરી નાખ્યો. સમીર, મને ભારત પાછા જવું છે, તું લઈ જઈશ ને?
ત્રિજ્યાના માથે સ્નેહથી હાથ ફેરવતાં સમીરે એક અન્ય પ્રશ્ન પૂછ્યો, "તને શું લાગે છે, હું લઈ જઈશ?" સમીરના હાથમાં હાથ પરોવતાં ત્રિજ્યાના અવાજમાં અનેરી શ્રદ્ધા છલકાઈ ઊઠી. જે મિત્ર પોતાના મિત્રના સ્વપ્ન માટે પોતાના આદર્શો નેવે મૂકી વિદેશમાં નોકરી સ્વીકારી એની જોડે લગ્ન કરી દેશથી દૂર સ્થાયી થવા માટે તૈયાર થઈ જાય એ જ એના અપરિપક્વ વિચારને સાચી દિશા આપી એને સાચે સ્થળે પહોંચાડવામાં મદદ કરી શકે. સમીરના ચહેરા પર પ્રેમ અને હૂંફ એકી સાથે છલકાઈ ઊઠ્યાં. ત્રિજ્યાનો હાથ વધુ વિશ્વાસ જોડે થામી એ પૂછ્યું રહ્યો, "આ મિત્રતા બોલી છે કે પ્રેમ?" સમીરના ખભેથી એની છાતી નજીક સરકતા ત્રિજ્યાના હૂંફાળા શબ્દો ઠંડી થીજેલી રાત્રિમાં બે હૈયાને તાપી રહ્યા, પ્રેમમાં પરિણમેલી મિત્ર.